નમસ્કાર મિત્રો, આપણા દેશના કૃષિ વિભાગમાં જેમ અલગ અલગ વિભાગો હોય, બાગાયત વિભાગ, ખેતીવાડી વિભાગ, પશુપાલન વિભાગ, એવી રીતે અમેરિકાનો જે કૃષિ વિભાગ છે યુએસડીએ, એમાં એક વિભાગ છે જેનું નામ છે એફએએસ. એફએએસ એટલે ફોરેન Agriculture સર્વિસ. અને આ સર્વિસ એ કામ કરે છે કે વિશ્વના બીજા દેશોમાં કયા પ્રકારના પાકો થઈ રહ્યા છે, કેવું ઉત્પાદન થઈ રહ્યું છે, શું એ દેશોના પ્લસ પોઈન્ટ છે, શું એ દેશોના માઇનસ પોઈન્ટ છે, એનો સર્વે કરે છે. તમને કદાચ થોડી નવાઈ લાગશે કે આજે ફોરેન Agriculture સર્વિસીસ છે જે અમેરિકાના કૃષિ વિભાગ હસ્તકની, એની એક ઓફિસ આપણા નવી દિલ્હીમાં પણ છે. તો એનાથી આપણને ખ્યાલ આવે કે જે અમેરિકાનું કૃષિ વિભાગ છે એ આપણા કરતાં એક રીતે કેટલું બધું એડવાન્સ છે. અને અમેરિકાનું જે કૃષિ વિભાગની આ સર્વિસીસ છે, ફોરેન Agriculture સર્વિસ, એને જે નવી સિઝન છે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ, એટલે કે હવે જે નવી સિઝન કપાસની આવશે એમાં આપણા દેશમાં એટલે કે ભારતમાં કપાસનું વાવેતર ઘટશે એવો અંદાજ રજૂ કર્યો છે. તો એફએએસ એટલે કે યુએસડીએના આ અંદાજની મિત્રો આપણે આજના વિડીયોમાં વાત કરશું. પણ શરૂઆતમાં આપણે કપાસ બજારની હાલની સ્થિતિની વાત કરીએ તો મિત્રો, એક રીતે જે આ નવું નાણાકીય વર્ષ છે, નવું નાણાકીય વર્ષ એટલે કે જે એપ્રિલ મહિનો શરૂ થયો, એ એક રીતે કપાસ માટે સુકન્યા સાબિત થઈ રહ્યો હોય એવી સ્થિતિ અત્યાર સુધી જોવા મળી છે. છેલ્લા એક સપ્તાહમાં આપણને કપાસના ભાવમાં સરેરાશ પંચોતેર રૂપિયાથી વધુનો વધારો જોવા મળ્યો છે અને અત્યારે ગુજરાતના માર્કેટ યાર્ડોમાં સરેરાશ સોળસો પચાસથી લઈ અને સત્તરસો પચાસ રૂપિયાની સપાટીએ કપાસના ભાવ જોવા મળ્યા છે. અને રૂની ઘાસડીના ભાવમાં પણ આ સપ્તાહે આપણને ધીમી ગતિએ એક ધારો વધારો જોવા મળ્યો છે અને રૂની ઘાસડીના ભાવમાં પણ ત્રેસઠ હજારની સપાટી જોવા મળી છે. કપાસિયા અને કપાસિયા ખોળમાં પણ એક રીતે વધઘટ થતી રહી, પણ એક રીતે હકારાત્મક વેપાર અત્યાર સુધી આપણને થતો જોવા મળ્યો છે. તો જો પહેલું સપ્તાહ છે જે એપ્રિલ મહિનાનું, એ એક રીતે ખેડૂતો માટે થોડી આશા જન્માવનારું સાબિત થયું છે. હવે આપણે જે અમેરિકન કૃષિ વિભાગનો જે અંદાજ આવ્યો છે એની મિત્રો વાત કરીએ તો અમેરિકન કૃષિ વિભાગ અંતર્ગત જે એફએએસ વિભાગ છે, ફોરેન Agriculture સર્વિસીસ, એને ચાર એપ્રિલના દિવસે ભારત ઉપર એક રિપોર્ટ રજૂ કર્યો છે, જેમાં ભારતના કપાસ વાવેતર અંગે નો સર્વે એમને જે અંદાજ છે એ રજૂ થયો છે. અને એમાં એમણે એવું અનુમાન લગાવ્યું છે કે જે આ નવી સિઝન શરૂ થશે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં, એમાં ભારતમાં કપાસનું વાવેતર બે ટકા સુધી ઘટશે. અને એમાં એમને તમને જાણીને નવાઈ લાગશે કે દરેક ઝોન વાઇઝ એનાલિસિસ કર્યું છે અને એમણે એક આખા દેશનો એક એવો અંદાજ કર્યો છે કે આખા દેશમાં તેલીબિયા પાકો અને કઠોળ પાકોનું વાવેતર વધશે, આથી કપાસનું વાવેતર ઘટશે. અહીંયા મિત્રો બે ટકાનો ઘટાડો એક બહુ મામૂલી ઘટાડો કહેવાય, પણ એમને જે તારણો રજૂ કર્યા છે એ તારણો બહુ જ રસપ્રદ છે. એમને સર્વપ્રથમ તો આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં એમણે એવું તારણ રજૂ કર્યું છે કે ગુજરાતમાં જે ખેડૂતો મગફળી અને કઠોળ પાકો તરફ વધુ વળશે. પછી જે દક્ષિણ ભારત છે, જે તેલંગાના છે, આંધ્રપ્રદેશ છે, એમાં ખેડૂતો તુવેરના પાક તરફ વળશે. તુવેર મિત્રો જે કર્ણાટકમાં વ્યાપક પ્રમાણમાં એની ખેતી થાય, આંધ્રપ્રદેશમાં એની ખેતી થાય, તો દક્ષિણ ભારતના ખેડૂતો કપાસને બદલે તુવેરના પાક તરફ વળશે. ને એમને એવું તારણ રજૂ કર્યું છે કે તુવેરના જે ભાવ છે એ પ્રમાણમાં ઊંચા છે, આથી દક્ષિણ ભારતના જે ખેડૂતો કપાસ નિયમિત વાવતા હતા એ હવે તુવેરના પાક તરફ વળી શકે છે. પછી ઉત્તર ભારત જે છે, ખાસ કરીને પંજાબ અને હરિયાણાના ખેડૂતો એ કપાસને બદલે ડાંગર તરફ વળી શકે છે એવું તારણ અહીંયા યુએસડીએ નો જે આ રિપોર્ટ આવ્યો છે એમાં રજૂ થયું છે. તો મિત્રો એક જે બીજા દેશ દ્વારા આપણા દેશમાં ખેડૂતો શું કરશે એનો અંદાજ રજૂ થયો છે અને ખૂબ જ એક રીતે નીચેના લેવલેથી એમને એક રીતે અભ્યાસ અહીંયા રજૂ કરવાની વાત કરી છે. તો એ ખરેખર આપણા દેશ માટે એક રીતે, ખાસ કરીને આપણી સરકાર માટે, આપણા વ્યવસ્થા તંત્ર માટે એક રીતે આ એક પ્રેરણાદાયી પગલું કહી શકાય કે આપણા દેશમાં પણ, આપણા દેશમાં તો મિત્રો આપણા જે ખેડૂતો છે એ શું કરે છે એનો પણ કોઈ અંદાજ જે છે એ સરકાર દ્વારા ઘણી વખત મેળવવામાં નથી આવતો અને સરકારના જે ઉત્પાદનના અંદાજો આવે છે, જે વાવેતરના અંદાજો આવે છે, એ તો વાસ્તવિકતાથી કેટલા બધા મિત્રો દૂર હોય છે એ તો તમને ખ્યાલ જ છે. હવે મિત્રો જે મહત્વની વસ્તુ છે એ કહીએ તો મારી દ્રષ્ટિએ જે આ અંદાજ છે જેમાં બે ટકા ઘટાડાની વાત કરવામાં આવી છે એ કદાચ ઘટાડો થાય, પણ ઘટાડો કદાચ બે ટકાથી વધારે થાય, કારણ કે છેલ્લા ત્રણ વર્ષ આપણે જોઈએ મિત્રો તો આગલા વર્ષે કપાસનું વાવેતર ઓછું હતું, પછી ગત વર્ષે એટલે કે જે આ સિઝન ચાલી રહી છે એમાં આપણા દેશમાં કપાસનું વાવેતર વધ્યું. આથી હાલની સ્થિતિ એવું લાગી રહ્યું છે કે આવનારી સિઝનમાં કપાસનું વાવેતર નોંધપાત્ર રીતે ઘટી શકે છે. પણ હજુ ઘણા બધા બાબતો જે છે જેનું આપણે ધ્યાન કરવું જોઈએ, કારણ કે જ્યારે વાવેતરની સિઝન હશે ત્યારે વરસાદની શું સ્થિતિ છે, ચોમાસાની શું સ્થિતિ છે, એ પરિબળ એક મહત્વનું જે ભાગ છે એ ભજવશે. પછી વાવેતર સમયે કપાસના કેવા ભાવ છે, વાવેતર સમયે જો કપાસના ખૂબ જ ઊંચા ભાવ હશે તો વાવેતર પ્રમાણમાં વાવેતર કરવા તરફ ખેડૂતો થોડા પ્રોત્સાહિત બની શકે છે. અને બીજા પાકોના કેવા ભાવ છે, જે કપાસના વિકલ્પો છે એમના કેવા ભાવ છે, એ પરિબળ પણ અહીંયા મહત્વનું સાબિત થશે. તો અહીંયા એક તારણ યુએસડીએનું મને સારું લાગે છે કે કપાસ કરનારા ખેડૂતો કઠોળ અને તેલીબિયા તરફ વળી શકે છે, પણ એમને જે ઘટાડો રજૂ કર્યો છે બે ટકાનો, એ કદાચ ઘટાડો વધુ હોવાની સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો આપને શું લાગે છે, આજે આ નવી સિઝન હવે શરૂ થશે એમાં આપણા દેશમાં કપાસનું વાવેતર વધશે કે ઘટશે, અને ઘટશે તો કેમ ઘટશે, એ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.